નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામના વિશ્વ વિખ્યાત પાતાળી હનુમાનજી મહારાજ મંદિર તરફ જવાના તમામે તમામ રસ્તાઓ ઉબડખાબડ. આગામી કાળી ચૌદસના દિવસે હજારોની સંખ્યાની અંદર શ્રદ્ધાળુ ભક્તજનો દેશ વિદેશમાંથી લખતર પાતાળીયા હનુમાનજી મહારાજના દર્શન કરવા આવશે, ત્યારે તેઓની અંદર લખતર ગામની શું શું છાપ ઊભી થશે તે તો આગામી સમય જ કહેશે. લખતર ગામની હાલત દિવસે ને દિવસે બગડતી જાય છે. છેલ્લા 15 વર્ષની અંદર ભ્રષ્ટાચારે માજા મૂકી છે. લખતર ગામની અંદર એક અનેક વિકાસના કામ થયા છે, પણ તમામે તમામ વિકાસના કામની અંદર ભ્રષ્ટાચાર થયો હોય તેમ દરેકે દરેક કામની અંદર ગુણવત્તા વગરના કામ થયા હોવાથી લખતરની હાલત બગડી છે. ત્યારે ખાસ કરી અને લખતર ગામની અંદર અંડરગ્રાઉન્ડ ગટર લાઇન અને જલસે નળતક યોજના અંતર્ગત જે પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે, ત્યારબાદ સરકાર દ્વારા રોડ રસ્તા રિપેર કરવા માટે થઈ અને હજારોની સંખ્યા, લાખો રૂપિયાના ડિપોઝિટ ભરાવવામાં આવે છે, જેથી કરીને જે તે કન્સ્ટ્રક્શન કંપની દ્વારા જ આ રોડ રસ્તા રિપેર કરવાના હોય છે અથવા ગ્રામ પંચાયત દ્વારા કરવાના હોય છે, પરંતુ તેમ કરવામાં આવ્યું નથી. તેથી લખતરની હાલત બગડી છે. ત્યારે લખતરના જાગૃત નાગરિકોના જણાવ્યા મુજબ લખતર ગામની અંદરથી જે લોકો ચૂંટણી લડે છે, જે લોકો જુદા જુદા રાજકીય પક્ષોની અંદર જોડાયેલા છે, તેઓને લખતર ગામની કોઈ પડી જ નથી. તેઓ લખતર ગામ માટે થઈ નહીં, પરંતુ પોતાના અંગત સ્વાર્થ માટે થઈને ચૂંટણી લડતા હોય એ તેવો ઘાટ સર્જાયો છે. તેઓ દરેકે દરેક ગામની અંદર ભ્રષ્ટાચાર કરતા હોવાના આક્ષેપો કરવામાં આવે છે અને ખાસ કરી જે લોકો બીજાના ભ્રષ્ટાચારના જે રજૂઆત કરતા હોય છે, તેઓ પોતે જ ભ્રષ્ટાચાર કરતા હોય અને પોતે જાણે સારું કામ કરતા હોય તેવી પણ લોકોને લાગી રહ્યું છે તેમ જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે લોકોના જણાવ્યા મુજબ જો આમને આમ લખતરની હાલત રહેશે તો લખતરનો વિકાસ થવાના બદલે દિવસે ને દિવસે વિનાશ થતો જશે અને લખતર ગામની અંદરથી દરરોજે દરરોજ લોકો મોટી સંખ્યામાં બહાર જવા વિચારી રહ્યા છે.